સુરેન્દ્રનગરના Dudhrejમાં જર્જરિત બનેલો નર્મદા કેનાલનો બ્રિજ બંધ કરી દેવાયો, પરંતુ વ્યવસ્થિત ડાયવર્ઝન આપવામાં ન આવતા ચાલીસ કરતાં વધુ ગામના લોકોને હાલાકી વેઠવી પડી, કારણ કે ડાયવર્ઝન આપવામાં આવેલા બ્રિજનો ભાગ બેસી ગયો છે અને રસ્તામાં પથ્થર નાખવામાં આવતા વાહનોના ટાયરને પણ નુકસાન થતું હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. જે રોડ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું ત્યાં સ્ટ્રીટ લાઇટની પણ વ્યવસ્થા નથી જતી અને જેને લઈ મોટી દુર્ઘટના કે પછી અકસ્માતનો પણ ભય સતાવે છે.
બાર મહિનેથી ખબર હે સરકારને, એટલું તો એમને જાણ કરવી જોઈએ ને. જેટલા વખત ગાબડા નોખા નોખા બુર્યા, આ બધા રસ્તા બંધ કર્યા. હાલવું ચા મોટા વાહન વાળાને? ડાયોજન આપ્યા આમ ઠેઠ ધાંગધ્રા, આમ આપ્યા ઠેઠ લખતર અને આમ લીમડી. આ એટલા વાહન આમ હરા માણા જાય ચા?
બધા ખરાબ હાલત છે અત્યારે, બરોબર. અત્યારે અમે જે કહીએ છીએ તો કે તમે આપો ભાજપને મત, આપો ભાજપને મત, આવા અધિકારીઓ અમને પ્રશ્ન આપે, બરોબર. કાલ કાંઈ કાલ કઈ વાત કરી તો કે તમને એકસો એકાસીમાં ઘાલી દઈશ, આવો મને રસ્તો આપ્યો. મેં કીધું, સાહેબ અહીંયા હાલી હોય એટલું છે ને રવા દ્યો. ના કે અમારે કલેક્ટરનો મંજૂર છે, કલેક્ટરે કીધું છે કે ભાઈ તમને એકસો આઠમાં ઘાલી દઈશું, બરોબર, ગ્રીન લાઇનમાં ઘાલી દેવાના. લો આવી જવાબ આપ્યો અમને.